અંબાજીમાં મહાશિવરાત્રિ નિમિત્તે અંબાજીની પાલખી યાત્રા નીકળી. કૈલાશ ટેકરી શિવાલયમાં આજના દિવસે અન્નકૂટ ધરાવવામાં આવ્યો, તો માનસરોવર ખાતે મહારુદ્ર યજ્ઞ કરવામાં આવ્યો. ભક્તોને આયોજકોએ ફરાળી વાનગીઓનો પ્રસાદ પણ આપ્યો. આજના દિવસે શિવ મંદિરોમાં ખાસ આરતી કરવામાં આવી. અંબાજી બ્રહ્માકુમારી કેન્દ્ર ખાતે પણ શિવરાત્રી મહોત્સવને લઈને ફૂલોના શિવલિંગ બનાવી આકર્ષણ ઊભું કર્યું હતું અને મહાકાલેશ્વર મંદિરની જેમ ભસ્મ આરતીનું આયોજન કરવામાં આવ્યું.
દરેક ભક્તો ઓમ નમઃ શિવાયના નાદથી અંબાજી ગામ ગુંજવી રહ્યા છે. સાથે સાથે હમણાં કૈલાશ ટેકરી ખાતે એક વાગે અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે અને રાત્રે એક વાગે સાડા બાર વાગે ભસ્મ આરતી પણ થવાની છે.
ઉજ્જૈન જ્યોતિર્લિંગના અંદર જે પ્રકારે પૂજા અર્ચના ઇત્યાદિ કરવામાં આવે છે, એ કૈલાશ ટેકરી મહાદેવ મંદિરમાં એ જ રીતે, એ જ સિસ્ટમથી, એ પ્રણાલિકા પ્રમાણે ભગવાનને નાના પ્રકારના વિશેષ ભોગ સાથે મધ્ય બપોરે અન્નકૂટ આરતી કરવામાં આવે છે.